છો બધા મજામાં? તો ખેડૂત મિત્રો, બે ત્રણ મિત્રોની કોમેન્ટ આવી હતી કે ટાટર રિપેર કરાવો. તો આ ટાટરની કહાની તમને કહી દઉં. આ બોર્ડ ફિટ કર્યો અને 12 વર્ષ થઈ ગયા છે. ને ટાટર છે અલંગનું, ગાડી હાલે છે 15ની ને સિંગલ પટ્ટીમાં હાલે છે. 12 વર્ષથી આને સર્વિસ નથી કરાવી, નથી કાંઈ કરાવ્યું. અત્યારે જો આ બોલ ખોલવો હોય તો આ બોલ ખુલે એમ નથી, એટલા કટાઈ ગયા છે. તો આમાં કોઈ પણ જાતનું કાંઈ રિપેરિંગ થાય એમ નથી. 12 વર્ષથી કોઈ પણ જાતનો કાંઈ ફોલ્ટ આવ્યો નથી. એટલે ડૉક્ટરને બતાવ્યું હતું તો ડૉક્ટરે બધા રિપોર્ટ કર્યા, એ કે ચાલે ત્યાં સુધી ચલાવી લ્યા. તો એ ઊંધી પહેરાઈ ગઈ છે ભાઈ, કે આમાં કંઈ પ્રોબ્લેમ થાય નહીં, હાકો એ કે હાલે ત્યાં સુધી, એમ બાપાની જિંદગી એ છે ત્યાં સુધી કે હાલશે. એટલે આપણે હાકીએ છીએ. આમાં કંઈ પણ ખોલવું હોય તો ખુલે એમ નથી. મેડ ઇન અલંગ સ્ટીમ્બરનું ટાટર છે, સિંગલ પટ્ટીમાં હાલીએ છે, 15ની ગાડી છે. ને બીજું ખાસ મિત્રો, યુવાનિયા ખેડૂત મિત્રો છે એને તો કાંઈ કહેવાની જરૂર નથી, પણ આપણે એ 60 પછીના જે ખેડૂત મિત્રો છે એને થોડીક સૂચના આપવી છે મારા અનુભવની. તો ચાલો જોઈએ આપણે. ખેડૂત મિત્રો, આ છે આપણો બોર્ડ. આ 12 વર્ષથી આમાં કોઈ પણ જાતનું કંઈ કર્યું નથી, એક ઓટો સ્વિચ સિવાય. ઇલેક્ટ્રિક વસ્તુ લ્યો ને તો સ્ટાન્ડર્ડ લેવાની. આ સ્ટેનલીના ફ્યુઝ છે, આ જેથી બોર્ડ બનાવ્યો તે દીના નાખ્યા છે, આમાં કોઈ પણ જાતનું કંઈ થયું નથી. હવે આ ફ્યુઝ ભરી જાય તો આ સ્ક્રૂ ખુલે એમ નથી, પણ ફ્યુઝના પોઈન્ટને કનેક્ટ ને બધું એમ એક નંબર છે. તો જો તમારે ફ્યુઝ વાપરવા જ હોય તો સ્ટેનલીના વાપરજો. ખેડૂત મિત્રો, એક ખાસ, આ તમે ઓટો સ્વિચ લ્યો ને, એક અહીંયા પડી, આ ચાલુ છે, એ ફેલ થઈ ગઈ છે ને હજી ત્રણ બીજી ઓયડીમાં પડી છે. હવે આ તમે બજારમાં લેવા જાઓ આ સ્વિચ તો 400થી લગાડીને 600 સુધીમાં આવે છે, પણ મારે તો વર્ષથી નથી ચાલતી. અત્યારે આ એ ફેલ થઈ ગઈ છે, પણ અત્યારે હું લઈ આવ્યો છું.
L&Tની, ને બહુ મસ્ત રિઝલ્ટ છે. તો ચાલો આપણે અનબોક્સ કરીએ. અને આની કિંમત છે ખાલી 750 રૂપિયા. હવે આ 600 રૂપિયાની ગઈ સાલ લીધી હતી, આ 750ની લીધી, પણ કંપનીની તો ખરા એમ. વસ્તુ લ્યો તો સ્ટાન્ડર્ડ લ્યો. આ L&Tની સ્વિચ છે, નાનકડી હાઈ ક્લાસ મસ્ત આવે છે ને આનું રિઝલ્ટ બહુ સારું છે. ને તમારે ગમે એવા વોલ્ટેજ વધઘટ થાય આ તે તો કાંઈ પ્રોબ્લેમ થતો નથી, મોટર ઉપડતી નથી. ને આમાં તો કાંઈ નક્કી ના કહેવાય, ચાલે તો ચાલે, નકર ભડાકા કરે. હવે આ બે આ આગલા વર્ષે ફેલ થઈ ગઈ હતી, આ ઓણ ફેલ થઈ ગઈ. પછી નક્કી કર્યું કે લેવું તો સારું લેવું એમ. તો અમે શેપ એ સારો છે, મસ્ત છે ને કિંમત એ વ્યાજબી છે કંપની પ્રમાણે. ને આને કંઈ મારા અંદાજ પ્રમાણે કંઈ થતું નથી. ને 5 મિનિટનું ટાઈમર આવે છે આમાં, બહુ મસ્ત ડિજિટલ આવે આમાં લાઇટું. ને પછી આપણે બીજું ટેસ્ટર ખરીદી છે, તે પણ સારી કંપની ટાપરિયાનું. એ આ આપણે 10 પડ્યો ખજાનો. આ આપણે લીધું હતું હમણાં 30 રૂપિયાનું, હજી તો 3-4 મહિના થયા, આમાં કંઈ વર્તા એવું લાગે છે. ને આમાં કંઈ ધુવાડા નીકળે એનું કંઈ નક્કી નહીં. પછી આ લઈ આવ્યા આપણે ટાપરિયાનું ઓરિજિનલ. આની કિંમત એટલી બધી ખાસ નથી, 70 રૂપિયા લીધા છે ભાઈએ. ને એક આપણે આ લીધું છે, આ પણ ટાપરિયાનું છે, ઊંધું છે કંઈ. હવે આના 100 રૂપિયા જેવું લગભગ લીધું છે, બિલમાં છે પણ ખાસ યાદ નથી. તો ખેડૂત મિત્રોને મારે ખાસ વિનંતી છે કે કોઈ પણ તમે વાડીની ઇલેક્ટ્રિક આઇટમ લ્યો તો સ્ટાન્ડર્ડ કંપનીની લ્યો ને સારી લ્યો, તમારી સેફટી રહેશે ને હાલશે સારું. બાકી તો આ ઇલેક્ટ્રિક વસ્તુ છે, અહીંયા ધુવાડા નીકળી જાય, આમાં કાંઈ નક્કી ના હોય. તો આજે આપણે આ ફિટ કરવાનો છે, અહીંયા કારીગરને કીધું છે ફિટ કરવા, હવે કંઈ આવે ભાઈ.
તો આ વિડીયો તમને કેવો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, તે સારી લાગી હોય તો. બાકી યંગ ખેડૂતને તો કંઈ કહેવાની જરૂર નથી. મિત્રો, આપણો Gelko ઓલરેડી ફિટ કરી દીધો છે સ્ક્રૂ મારીને. હવે આપણે ડૉક્ટર સાહેબની રાહ જોવાની છે. હવે વિકાણી સાહેબ અમારે આવે એટલે આના છેડા આમાંથી કાઢીને અહીંયા મારી દઈએ એટલે આપણો Gelko ચાલુ, ઓટોમેટિક સ્વિચ ચાલુ થઈ જાય. આપણે ફિટિંગ કરી દીધું છે. હવે એના ભાઈને આવીને ને જે કંઈ ઇન્જેક્શન દવા આપવાની હોય એ આપી દઈએ એટલે આપણું ચાલુ. આ ઝીણા મોટા બાટલા ને ટીકડા ને 75 રૂપિયાનું આવે, હાલતા ગરમ થાય ધુવાડા નીકળી જાય. હવે ટીકડા હું સાઈડમાં રાખવા પડે ઝીણા મોટા, કોઈ તાવના ને કોઈ શરદીના. મિત્રો, આપણે કામકાજ પતાવીને રેડી થઈ ગયા. હવે નારિયેળી નીચે બેસી ગયા છે. કંઈ ટોપું માથા માથે પડે એનું કંઈ નક્કી નથી. તો ખાસ એક મિત્રો તમને કહેવાનું કે ભાદરવાના ધોમ તડકાના હેરાન થાય, તમારે એક કામ કરી દેવાનું છે. તમારે ખાલી એક આંગળીની મહેનત છે. તમે થોડોક સાથ સહકાર આપો તો અમારે આ તડકો ખાવો નહીં, પાવડો પછાડવો નહીં. એક લાઇક ને એક સબસ્ક્રાઈબ કરી દો, ફ્રી છે હાવ, તો થોડીક અમને રાહત થાય ને અમારું હાલે ને તમારું હાલે. તો એટલું કામ કરી દેજો. તો હું આ ભાદરવામાં ખેડૂ બાવા થઈ ગયા હતા ઘણી, અમારે ના થવું પડે, નકર ગિરનારમાં ક્યાંક જગ્યા ગોતવા જ આવી જાય. તો પ્લીઝ આટલી મહેનત કરી દેજો, એક લાઈક એક સબસ્ક્રાઈબ કરી દો એટલે અમારી ઘોડાગાડી હાલે. તમારે ખાલી આંગળીની મહેનત છે, બરાબર ને? તો મને આશા છે કે તમે થોડીક મદદ કરશો. બાકી તો જો બેઠા તડકાના નારિયેળીની છાંયે, જો અહીંયા ટોપો માથે આવે ખિસકોલા કાપે ને કંઈ ટકો રંગાઈ જાય. એક તો આમ છે, ઊંધી ટોપી પહેરી છે. તો ચાલો મિત્રો, બાય બાય, મળશું આપણા વિડીયોમાં. મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર ના કરો તો કાંઈ નહીં, સાથ સહકાર દો તો સારું એમ, અમને મજા આવે. ને અમારી આ માહિતી તમને સારી લાગી હોય તો કોમેન્ટ કરજો, મજા આવે તો. બાકી તો બધું ઠીક. તો ચાલો, હજી લાઇટ આવી નથી, જમવાનું બાકી છે, કંઈક કરીએ, બરાબર? જય શ્રી કૃષ્ણ, બાય બાય.